D N T V, a leading local news channel of Vadodara.
વરસાદમાં પૂર ઝડપે વાહન હંકારતા વાહન ચાલકો માટે લાલબત્તી સમાન બનાવ બન્યો હતો, જેમાં ચકલી સર્કલ પાસે ટ્રિપલ અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાલ શહેરમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ વરસાદને કારણે રોડ રસ્તા પાણીવાળા, ભીના અને ચીકણા બની જતા હોય છે. વાહન ચાલકોએ બ્રેક મારતા હોવા છતાં વાહનો સ્લીપ ખાઈને અકસ્માત થવાનો ભય રહેતો હોય છે. આવો જ એક બનાવ શહેરના ચકલી સર્કલ પાસે બન્યો હતો. વરસાદમાં ચકલી સર્કલ પાસેથી પસાર થતા એક કાર ચાલકે કોઈ કારણસર બ્રેક મારતા તેની પાછળ આવી રહેલી કાર ચાલકે બ્રેક મારવા છતાં પણ તેની પાછળ ઘૂસી ગઈ હતી. તો તેની પાછળ આવતા કાર ચાલકે અકસ્માતથી બચવા માટે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર પલટી મારી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. આ ટ્રિપલ અકસ્માતમાં કારને મોટું નુકસાન પહોંચ્યું હતું. એકસાથે ત્રણ કાર અથડાતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રોડ ભીનો હોવાથી કાર ચાલકે બ્રેક લગાવી પણ કાર સ્લીપ ખાઈને આગળવાળી કારમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ કારને નુકસાન પહોંચ્યું હતું. ટ્રાફિક પોલીસે ટ્રાફિક હળવો કર્યો હતો. આ અકસ્માતમાં સમજૂતીથી મામલો થાળે પડ્યો હતો.